નમસ્કાર દર્શક મિત્રો, ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. આજે આપણા દેશના લોકપ્રિય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. આજે આપણે સૌ એમને જન્મદિવસની ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવીએ છીએ અને તેમના તંદુરસ્તીપૂર્ણ લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરીએ છીએ. અત્યાર સુધીના જે વડાપ્રધાનો થયા એ એની અંદર જો કાર્યશૈલીની દ્રષ્ટિએ જોઈએ તો તદ્દન બધાથી અલગ પડે છે અને જે અસરકારક, ત્વરિત અને સ્પષ્ટ નિર્ણયો લઈ શકે છે, સ્પષ્ટ આગળની દિશા જોઈ શકે છે, એને કારણે જે વિકાસની જે દેશના વિકાસની તકો છે એ ખૂબ જ બહોળા પ્રમાણમાં ઊભી થઈ છે. તમે જુઓ કે એક વક્તા તરીકે એક ઉત્કૃષ્ટ વક્તા છે. કોઈ પણ એમને વિચારસરણીમાં નહીં માનનાર વ્યક્તિને પણ જો એમની સામે બેસાડી દો તો એ એમના વક્તવ્યથી ચોક્કસપણે સંમોહિત થઈ જાય છે અને એ એમની જે વક્તૃત્વ દરમિયાનની જે શબ્દાવલી હોય છે અને એમનો જે ભાવ હોય છે એ સામેના વ્યક્તિને એકદમ સ્પર્શી જાય છે. અને વિશ્વની અંદર આપણે તમે જુઓ કે દેશમાં તો એમનો નામના તો છે જ, પણ વિશ્વભરની અંદર આજે એમની પોતાની ખ્યાતિ છે, એમને કામની સરાહના થઈ રહી છે. એટલું જ નહીં, આપણે દેશની નોંધ તમામ દેશોના વડાઓ લેવી પડે અને તમામ દેશોના વડાઓ સાથેના એમના સંબંધો છે એ દ્રષ્ટિએ આપણે જોઈએ તો આપણો દેશ છે આજે વિશ્વગુરુ બનવાની દિશામાં આગળ વધી રહ્યો છે એમના નેતૃત્વમાં. એટલે આપણે વડાપ્રધાન આમ તો ગુજરાતના જ છે, એટલે આપણે તો ગુજરાતી તરીકે એમના માટે ગૌરવ કરીએ એ સ્વાભાવિક ક્રિયા છે કે આજે ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન તરીકે વિશ્વભરની અંદર ખ્યાતિ મેળવી રહ્યા છે અને ગુજરાતને મોસાળે લગ્ન અને મા પીરસવાવાળી જેવો એક સુંદર યોગ ઊભો થયો છે, જેના સુફળ આપણને સૌને અત્યારે મળી રહ્યા છે. તમે જુઓ તો એમના શાસન દરમિયાન જે વિકાસની હરણફાળ ભરાઈ રહી છે એમાં તમે પછી સાણંદ વિસ્તાર જુઓ, ધોલેરા શહેર જુઓ, ગાંધીનગરની અંદર ગિફ્ટ સિટી જુઓ, નવું જે સ્પોર્ટ્સ સંકુલ થયું એ જુઓ, રિવરફ્રન્ટથી લઈ અને આજના સ્પોર્ટ્સ સંકુલ સુધીની જે વિકાસ યાત્રા તમે જુઓ તો તમને દરેક વખતે કંઈ ને કંઈ નવું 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 આપણને આપ્યું છે. બીઆરટીએસ જુઓ તો આખો નવો જ કન્સેપ્ટ આવ્યો. એ જ રીતે કાંકરિયા લેક ફ્રન્ટનું ડેવલપમેન્ટ થયું. આ બધી બાબતોના હું એક પત્રકાર તરીકે સાક્ષી રહ્યો છું. આમ ગાંધીનગરમાં એ જ્યારે સીએમ હતા ત્યારે અનેક વખત મળવાનું પણ થતું હતું. મેં એક લેખમાં એમના માટે એક શબ્દ પ્રયોજેલો, એક વાક્ય પ્રયોજેલું કે એમની કુંડલીમાં જ કોઈક એવા યોગ છે કે એમના વિરોધી જો એમની સામે તીર છોડે તો એ તીર છે એ યુ ટર્ન મારી અને છોડનારની છાતીમાં જ ઘૂસી જાય, એવા કંઈક યોગ છે એવું મેં એ વખતે એક લખેલું લેખની અંદર. પરંતુ આમ જોવા જાવ તો વિરોધીઓ છે એ એમની આભાથી ઢંકાઈ જતા હોય છે અને એમને વિરોધ કરવા જાય એમને પાછી પાની કરવી પડતી હોય છે. હવે આજે અનેક સંસ્થાઓમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રક્તદાનનો મહાકેમ્પ યોજાઈ રહ્યો છે, અનેક હોસ્પિટલોમાં યોજાઈ રહ્યો છે, અનેક સેવાકીય કાર્યો આજે જન્મદિન નિમિત્તે થઈ રહ્યા છે અને આખું જે પખવાડિયું છે એ સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો છે, જેમાં સ્વચ્છતા વગેરે બાબ હેલ્થ એ બધા બાબતો ઉપર ભાર મૂકવાની છે. તમે જુઓ કે સ્વચ્છતાનો જે ગાંધીજીએ આપેલો ખ્યાલ હતો એને નરેન્દ્ર મોદીએ આગળ ધપાવ્યો છે અને શૌચાલય એ જે એકદમ પ્રાથમિક જરૂરિયાત છે એ વડાપ્રધાને યાદ કરી અને શૌચાલયોથી જે એમણે ગરીબ કુટુંબો સુધી એમની જે લાગણી પહોંચી એ આપણે નજરે જોઈ છે. હવે આપણે એમને ઈચ્છીએ કે એમના હાથે રાષ્ટ્ર નિર્માણની સેવાઓ લાંબા સમય સુધી થતી રહે, એમની તંદુરસ્તી જળવાઈ રહે. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.